લોકસભાની પ્રથમ ચૂંટણીમાં સોલિયા ગામના 118 વર્ષના ચંપાબેન સાથે તેમના પરિવારની 18 વર્ષની પુત્રી અનિતા પણ મતદાન કરશે. ડેડિયાપાડાના જંગલો વચ્ચે આવેલા સોલિયા ગામના ચંપાબેન પારસિંગભાઈ વસાવાને જુઓ તો તમને એવું લાગે જ નહીં કે આ મહિલા પોતાના જીવનના 118 વર્ષના પડાવે પહોંચી ગયા છે. સમગ્ર નર્મદા જિલ્લામાં સૌથી વધુ ઉંમર ધરાવતા સિનિયર સિટીઝન છે, પણ તેમની તંદુરસ્તી તો યુવાનોને પણ શરમાવે એવી છે. 50થી વધુ પારિવારિક સભ્યોનો વસ્તાર ધરાવતા ચંપાબેન પોતાની ચોથી પેઢીની પરપૌત્રીઓ સાથે લોકસભાની આ ચૂંટણીમાં મતદાન કરવા માટે મતદાન મથકે જવાના છે. આઝાદી બાદ 1951માં યોજાયેલી લોકસભાની પ્રથમ સામાન્ય ચૂંટણીમાં મતદાન કર્યું હોય અને હાલમાં હયાત હોય એવા તેઓ રાજ્યના ગણ્યા ગાંઠ્યા મતદારો પૈકીના એક છે.
મારું નામ વસાવા અનિતાબેન ઠાકોરભાઈ છે. હું સોલિયા ગામમાં રહું છું. આ મારા પરદાદી છે. તેમની ઉંમર 118 વર્ષની છે. તેમનું નામ ચંપાબેન પારસિંગભાઈ છે. એ દર ચૂંટણીમાં મતદાન કરવા જાય છે. હું પણ એમની જોડે પ્રથમવાર મતદાન કરવા જવાની છું.